I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
વાપીથી અયોધ્યા ધામ દરરોજ સાઠ કિલોમીટર દોડતા બે ધાર્મિક યુવાનો લીમખેડા આવી પહોંચતા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દીકરીઓના ભણતર માટે વાપીથી અયોધ્યા દોડતા જવા નીકળેલ હિન્દુ યુવાનો ઉજ્જવલ ધ્રોલિયા અને સંજય શુક્લા, જેઓ મિશન રામાથોન અંતર્ગત તારીખ બાવીસ એક બે હજાર પચીસથી વાપી દોડતા દોડતા પચીસ દિવસે પંદરસો કિલોમીટર અંતર કાપી અયોધ્યા પહોંચશે. આ યુવાનો આજે લીમખેડા પધારતા સર્કિટ હાઉસ લીમખેડા ખાતે સનાતન વર્લ્ડ પરિવાર DAHOD જિલ્લા દ્વારા તેમનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું અને તેમની મંગલ યાત્રાની શુભકામનાઓ પાઠવવામાં આવી. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
જય શ્રી રામ. વાપીથી અયોધ્યા જનાર બે ભાઈઓ અને એમની ટીમનું અમે આજરોજ DAHOD ખાતે ભગવતી હોટલ અને ઇન્દોર હાઈવે ઉપર જતા એમનું સ્વાગત કરવામાં આવ્યું છે અને સનાતન વર્લ્ડ પરિવાર DAHOD દ્વારા એમને અને એમની ટીમને અમે સ્વાગત કરીને સન્માન કર્યું છે. જય શ્રી રામ.